ભાવનગર યુનિવર્સિટીનું કેમ્પસ હવે શિક્ષણનું મંદિર ઓછું અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓનું અખાડો વધુ બનતું જાય છે કે શું? એનએસયુઆઈ દ્વારા નશા મુક્તિ અભિયાન અંતર્ગત કરાયેલી રેડમાં કેમ્પસ વિસ્તારમાંથી નશાની ખાલી બોટલો, ટુ વ્હીલર બાઇકમાંથી ગાંજો તેમજ કફ સિરપની બોટલો જેવી નશાકારક ચીજવસ્તુઓ મળી આવી છે. યુનિવર્સિટી આસપાસના માત્ર એકસો મીટરના વિસ્તારમાં અનેક સરકારી કોલેજો આવેલી છે, જ્યાં ભવિષ્યના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, ત્યારે આવા વિસ્તારમાં ખુલ્લેઆમ નશા અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોવાનો આરોપ ચિંતાજનક છે. એની રેડ બાદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી, જોકે તે દરમિયાન પોલીસ સાથે શાબ્દિક ઘર્ષણની સ્થિતિ સર્જાઈ હતી. આ સમગ્ર મામલો શિક્ષણ જગત માટે ખૂબ જ શરમજનક કહી શકાય. ચોંકાવનારી વાત એ છે કે સીસીટીવી લગાવવા માટે યુનિવર્સિટી પાસે બજેટ નથી તેવું કુલપતિ દ્વારા જણાવવામાં આવ્યું. નશા મુક્તિ અભિયાન અંતર્ગત એનએસયુઆઈ કોંગ્રેસ દ્વારા આજે મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી ખાતે રેડ કરવામાં આવી હતી અને યુનિવર્સિટી કેમ્પસ ગ્રાઉન્ડમાં રેડ દરમિયાન નશા કરતા અનેક વિદ્યાર્થી હતા યુવકો પોતાનું બાઇક છોડી અને જતા રહ્યા હતા, જે બાદ એનએસયુઆઈ દ્વારા ટુ વ્હીલર બાઇક અને એક્ટિવામાંથી ગાંજો તેમજ ચલમ અને ગાંજો ભરેલી સિગારેટ જેવી ચીજ વસ્તુઓ બહાર કાઢી હતી. આ રેડ બાદ ભાવનગરની પોલીસ પણ ઊંઘથી ઝડપાઈ અને તાત્કાલિકના ધોરણે તેમને જાણ થતાં પોલીસની ટીમ બનાવ સ્થળ ઉપર પહોંચી હતી અને પકડાયેલ ગાંજો તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં વપરાતી ચીજ વસ્તુઓ કબજે કરી હતી. જો કે કોલેજિયન યુવકો લાઇવ રેડમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા પણ નજરે પડ્યા હતા અને રેડ બાદ તેઓ પોતાની ગાડી મૂકીને જતા પણ રહ્યા હતા. સવાલ એ વાતનો છે કે યુનિવર્સિટી કેમ્પસ આસપાસ અનેક સરકારી કોલેજો અને ખાનગી કોલેજો આવેલી છે, જ્યાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓની અવરજવર રહેતી હોય છે અને ત્યાં જ આ પ્રકારે ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો અખાડો થતો હોય તો તે કેટલા અંશે વ્યાજબી કહેવાય? જો કે આ અંગે યુનિવર્સિટીના કુલપતિ દ્વારા જણાવવામાં આવ્યું કે આ ગંભીર બાબત છે, અમે આની માટે કાળજી રાખશું. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે જે જગ્યા ઉપર સીસીટીવી કેમેરાની જરૂરિયાત છે ત્યાં સીસીટીવી કેમેરા લાગેલા નથી અને આ બાબતે જ્યારે કુલપતિને પૂછવામાં આવ્યું ત્યારે તેમને જણાવવામાં આવ્યું કે અમારી પાસે બજેટ નથી અને હવે પછી અમે બજેટની વ્યવસ્થા કરીએ છીએ. Ajay Budheliya, news fourteen, Bhavnagar.
ખાલી દારૂની બોટલો, દોઢસો ગ્રામ જેટલો ગાંજો મળી આવેલ છે, કૂબો પેપર અને વ્યસન કરતા પણ વીડિયો લોકો વિદ્યાર્થીઓના વિદ્યાર્થીઓ ગાડી મૂકીને ભાગી ગયા. ત્યારે યુનિવર્સિટીની સિક્યુરિટી ઉપર સવાલ ઊભો થાય છે, પોલીસ સ્ટાફ ઉપર પણ સવાલ, ત્યારે બહુ મોટી ચિંતાનો વિષય કહી શકાય યુનિવર્સિટીમાં આ બાબત છે. એટલે
સૌથી પ્રથમ તો યુનિવર્સિટીમાં આ પ્રકારની બાબતો જોવા મળી છે એ આપણા સૌ માટે ગંભીર બાબત છે અને આવું ન જ થવું જોઈએ, એનો કોઈ બચાવ પણ ન હોઈ શકે. પરંતુ આવડું મોટું બસો એકરનું કેમ્પસ હોય અને કોઈ જગ્યા પણ એવી હોય કે જ્યાં નિયમિત અમારી અવર જવર કે વ્યવસ્થાઓ ન રહેતી હોય, અને ચોવીસ કલાકની અંદર આમ સિક્યોરિટી હોવા છતાં પણ દરેક જગ્યાએ સિક્યોરિટી કંઈ ચોવીસ કલાક ઊભી હોય એવું શક્ય પણ ન બને. આમ છતાં આપણે એની કાળજી રાખશું અને કોઈ એવી જગ્યાએ ક્યાં મને પણ એવી માહિતી મળી છે કે ભાઈ ક્યાંક કોઈ વિદ્યાર્થીઓ સ્કૂટર ઉપર બેઠા હશે અને બાકી એક વિદ્યાર્થી યુનિયનના કાર્યકર્તાઓ આવ્યા અને એ ભાગી ગયા અને એમના સ્કૂટરમાંથી ગાંજો મળ્યો છે. એટલે કોઈના સ્કૂટરમાંથી ગાંજો મળ્યો હોય એ તો બનવા જોગ છે, બનવું પણ હોય, સાચી વાત પણ હોય. પણ હવે કોઈ આવીને આખા કેમ્પસની અંદર કોઈ સ્કૂટર લઈને બેઠું હોય તો આપણી નજર પણ ન હોય, સિક્યોરિટીનું પણ ધ્યાન ન હોય. આમ છતાં જેવી જ આ ખબર મળી એટલે અમે તાત્કાલિક એ આખો વિસ્તાર છે એ વિસ્તાર સાફ સફાઈ થાય અને સિક્યોરિટીને અને બાંધકામને કડક ધ્યાન રાખવાની સૂચના પણ તાત્કાલિક આપી દીધી છે. ફરીવાર યુનિવર્સિટીનો જે કંઈ વિસ્તાર છે એ વિસ્તારની અંદર સિક્યોરિટી વધારી અને આવી ઘટના ન આવે એની કાળજી રાખીશું.
સાહેબ, જો અગાઉ એબીવીપી અને એનએસયુઆઈ દ્વારા લેખિતમાં રજૂઆત કરી હતી કે કેમ્પસમાં સીસીટીવી કેમેરા લગાવવા જોઈએ સેફટી માટે, પરંતુ હજી સુધી લાગી શક્યા નથી.
સીસીટીવી કેમેરા લગાવવા જોઈએ. કેટલીક જગ્યાએ લાગી ગયા છે, કેટલીક જગ્યાએ અમારું બજેટ પણ નથી અને અમે આ વખતે પણ બજેટની વ્યવસ્થાઓ કરીએ છીએ. સરકારમાં નવી યોજનાઓમાં પણ અમારી સીસીટીવીની ડિમાન્ડ જ છે, કારણ કે થોડો મોટો આર્થિક ખર્ચ છે એટલા માટે, પરંતુ અમે તાત્કાલિક એની વ્યવસ્થા કરી અને બને એટલા સીસીટીવી કેમેરા લગાડીશું.
શિક્ષણ જગતમાં આ પ્રમાણે જો દારૂની બોટલ, નશાકારક પ્રવૃત્તિઓ ઝડપાય તો એ શિક્ષણ જગત માટે કલંકરૂપ કહી શકાય. તો કેમ દેખરેખ નથી રખાતી? હવે જ્યારે આ ઘટના બની ત્યારે પોલીસ જાગી, યુનિવર્સિટી પોતાનો ખુલાસો કરી રહી છે, તો આવું કેમ થઈ રહ્યું છે?
ના, એટલે અમે વધારે વધારે કાળજી રાખશું. કોઈ આવી ઘટના બની હોય તો એ ઘટનાને છાવરવાનો કોઈ પ્રશ્ન નથી, પરંતુ હજી વધુમાં વધુ આપણે કાળજી રાખી, વધારે સિક્યોરિટી રાખી અને આવું નહીં બને એની કાળજી રાખીશું.
Okay sir, thank you sir.
ગુજરાતમાં એનએસયુઆઈનો સંકલ્પ છે કે નશા મુક્ત કેમ્પસ, ત્યારે એમના માધ્યમથી આજે ભાવનગર યુનિવર્સિટીમાં જ્યારે એ પ્રોગ્રામ હતો, એ પ્રોગ્રામ પૂરો કરીને જ્યારે અમે નીકળી રહ્યા હતા ત્યારે અમુક વિદ્યાર્થીઓ અમારી પાસે આવ્યા કે ભાઈ, અમારા કેમ્પસમાં પણ આ નશાનું સેવન થઈ રહ્યું છે. ત્યારે એનએસયુઆઈના આગેવાન દ્વારા જે જગ્યાએ નશાનું સેવન થઈ રહ્યું હતું ત્યાં રેડ કરવામાં આવી. એ રેડમાં ગાંજો, દારૂની ખાલી બોટલો, બિયરના ટીન, ગોગો પેપર કે જે યુવાનોને બરબાદ કરી રહ્યા છે તમામ નશાના જે વસ્તુઓ છે એ ખુલ્લેઆમ અહીંયા પડી હતી. ત્યારે આ ખૂબ ચિંતાનો વિષય છે. સરકારને વિનંતી કરીએ કે તાત્કાલિક ધોરણે ગુજરાતમાંથી નશાને ભગાવવું જોઈએ. જો નહીં ભગાવશું તો આવનારા દિવસોમાં આપણી જે નસલ છે એ ખતમ થઈ જશે. અને ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધની જે લડાઈ છે એનએસયુઆઈ, આ લડાઈમાં જો સરકાર જો સાથ નહીં આપે, સરકાર આના ઉપર કોઈ પગલાં નહીં લે, તો આવનારા દિવસોમાં એનએસયુઆઈ આવી જ રીતે જનતા રેડ કરી અને વિદ્યાર્થીઓને બચાવવાનું કામ કરશે.
પોલીસને જાણ કરવામાં આવી છે?
આજે પછી અમે આવ્યા પછી પોલીસને જાણ કરવાની, પોલીસના મિત્રો આવ્યા છે, એમને અમે વિનંતી કરી છે કે આ જવાબદારી પોલીસની અને સરકારની હોય છે, તે જવાબદારી સારી રીતે નિભાવે એવી જ એક અપેક્ષા રાખીએ.